બગવાડા ટોલનાકા હાઇવે પરથી ટેમ્પામાં નવ ગાય અને બે વાછરડા ભરી જતા બે ઈસમ ઝડપાયા. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન વલસાડ જિલ્લા પોલીસ કંટ્રોલ દ્વારા જાણ કરવામાં આવી હતી કે એક tempo number M H four eight B M two nine six ફાઇવમાં બે ઈસમો ઘાસચારાની સુવિધા વિના ક્રૂરતાપૂર્વક ગાયો અને વાછરડા ભરી મુંબઈ તરફ લઈ જઈ રહ્યા છે. જે માહિતીના આધારે પોલીસે બગવાડા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વોચ ગોઠવી હતી. તે સમયે ટેમ્પો આવતા પોલીસે અટકાવ્યો હતો અને જેમાં બે વાછરડા અને નવ ગાયો મળી આવ્યા હતા. ઘાસચારા તેમજ પાણીની પણ સુવિધા જોવા મળી ન હતી, જેથી પોલીસે ચાલક તૌસીફ સલીમ શેખ અને ક્લીનર અથાન અસલમ ભાટકર, બંને રહેવાસી કલ્યાણ વેસ્ટ મહારાષ્ટ્રની પારડી પોલીસે ધરપકડ કરી હતી અને તેઓના વિરુદ્ધ ગુનો નોંધી ગાય અને વાછરડા મળી કુલ રૂપિયા છ પોઈન્ટ ઓગણચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.